જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશ્યલ ફરાળી શક્કરિયા બટેકાની સૂકી ભાજી. બટેકાની એકલી સૂકી ભાજી તો તમે ખાધી જ હશે, પણ આજે હું તમને બટેકા અને શક્કરિયાની મિક્સ ફરાળી સૂકી ભાજીની રીત હું તમને અલગ રીતથી બનાવીને બતાવીશ, તો તે ખૂબ જ ટેસ્ટી બને છે. શક્કરિયા અને બટેકાનું કોરું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાક ઘણા ઓછા ટાઈમમાં અને સરળતાથી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. ફરાળી શક્કરિયા અને બટેકાની સૂકી ભાજી બનાવવા માટે 200 ગ્રામ બટેકા લીધા છે અને 250 ગ્રામ શક્કરિયા લીધા છે. અહીંયા મેં પહેલેથી જ બટેકા અને શક્કરિયાને પાણીથી સારી રીતે ધોઈને લીધા છે. અહીંયા મેં પહેલેથી ગેસ ઉપર ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો આપણું પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર કાણાવાળી ડીશ મૂકી દઈશું અને ડીશમાં પછી આપણે શક્કરિયા અને બટેકાને મૂકી દઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ફૂલ ગેસ ઉપર આપણે 15 મિનિટ માટે બફાવા દઈશું, કારણ કે શક્કરિયા જલ્દીથી બફાઈ જાય છે અને બટેકાને બફાતા વાર લાગે છે. તો પહેલાં આપણે 10થી 15 મિનિટ માટે બફાવા દઈશું. આપણે અહીંયા ફૂલ ગેસ જ રાખવાનો છે. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો આપણે ચપ્પાથી ચેક કરીએ તો આપણા શક્કરિયા એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે બટેકાને ચેક કરીએ તો હજી બટેકા થોડા કાચા છે. હવે આપણે શક્કરિયાને એક પ્લેટમાં લઈ લઈશું. હજી આપણે બટેકાને 5થી 10 મિનિટ માટે બાફવા દઈશું. વચ્ચે એકવાર જોઈ લઈશું. 5થી 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો આપણા બટેકા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટેકા અને શક્કરિયાને એકદમ ઠરવા દઈશું, પછી આપણે એની છાલ ઉખાડી લઈશું. શક્કરિયા અને બટેકાની ફરાળી સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈશું. વઘાર માટે તેલ, 250 ગ્રામ બાફેલા શક્કરિયા અને 200 ગ્રામ બાફેલા બટેકા લીધા છે. અહીંયા મેં બટેકા અને શક્કરિયાને વરાળથી બાફી લીધા છે. અડધી ચમચી જીરું, થોડાક લીમડાના પાન, 3થી 4 નંગ લીલા કાપેલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો સમારીને લીધો છે, એક મોટી ચમચી તલ લીધા છે, 3 મોટી ચમચી શિંગદાણાનો ભૂકો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી તજ લવિંગનો ભૂકો, 5 ચમચી કાળા મરીનો ભૂકો, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ખાંડ, 1 ચમચી લીંબુનો રસ લીધો છે. તો બટેકા અને શક્કરિયા સરસ રીતે ઠરી ગયા છે. હવે આપણે એની છાલ ઉખાડી લેશું. પરફેક્ટ રીતે કુકરમાં પાણી ઉમેર્યા વગર શક્કરિયાને કઈ રીતે બાફવા, જેથી શક્કરિયાનો ટેસ્ટ અને મીઠાશ એવી ને એવી જળવાઈ રહે છે, તેનો વિડીયો મેં પહેલેથી મારી ચેનલ ઉપર અગાઉ મૂકેલો છે. તેની લિંક હું નીચે મૂકી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો.
શક્કરિયા પરફેક્ટ બફાયા હશે તો શક્કરિયાની છાલ સરળતાથી નીકળી જશે. અહીંયા મેં બધા બટેકા અને શક્કરિયાની છાલને ઉખાડી લીધી છે. શક્કરિયા અને બટેકાને આપણે મીડિયમ સાઇઝના કાપી લેશું. અહીંયા મેં બધા શક્કરિયા અને બટેકાને કટ કરી લીધા છે. હવે આપણે આનો વઘાર કરીશું. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જીરું ઉમેરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું. 3થી 4 નંગ જેટલા લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાને કાપીને ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળી લેશું. બધા મસાલા સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે એમાં 1 ચમચી તલ ઉમેરી દઈશું અને તલને આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. 1 મિનિટ પછી 3 મોટી ચમચી જેટલા શિંગદાણાના અધકચરા ભૂકાને ઉમેરી દઈશું. પછી બધી વસ્તુને એકદમ સારી રીતે સાતળી લેશું. અહીંયા મેં કાચા શિંગદાણાનો ભૂકો લીધો છે. તો 2 મિનિટ પછી બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 5 ચમચી તજ લવિંગનો પાવડર, 5 ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીને બધા મસાલાને તેલમાં સારી રીતે 1થી 2 મિનિટ માટે સાતળી લેશું. તો મસાલાને આ રીતે તેલમાં સાતળવાથી સૂકી ભાજી એકદમ ટેસ્ટી બને છે. અહીંયા તમે હળદર પાવડર અને લાલ મરચું ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણા મસાલા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે બાફીને કાપેલા બટેકા અને શક્કરિયાને ઉમેરી દઈશું. શક્કરિયા અને બટેકાને બધા મસાલા સાથે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
સૂકી ભાજીને ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 ચમચી ખાંડ ઉમેરીશું. તો અહીંયા શક્કરિયા મીઠા હોય છે એટલે આપણે 1 ચમચી જ ખાંડ ઉમેરીશું. એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડાક કોથમીરના પાનને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ ઉપર ભાજીને 5 મિનિટ માટે પાકવા દઈશું, જેથી મસાલાની એકદમ ફ્લેવર બધા બટેકામાં આવી જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો આપણી ચટપટી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે તૈયાર થયેલી ફરાળી સૂકી ભાજીને એક પ્લેટમાં સર્વ કરીશું. આ સૂકી ભાજીને તમે ફરાળી ભાખરી કે પછી ફરાળી પૂરી સાથે ખાઈ શકો છો. બટેકાની સૂકી ભાજી તો તમે બનાવતા જ હશો, પણ આ બટેકા અને શક્કરિયાની ફરાળી સૂકી ભાજીની એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ખાવામાં ટેસ્ટી બને છે. અહીંયા આપણે શક્કરિયા અને બટેકા પહેલેથી બાફેલા હોવાથી આ ભાજી ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. તો તૈયાર છે આપણી ચટપટી બટેકા અને શક્કરિયાની સૂકી ભાજી. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.